એક ઘોડો ઘાસ ચારતો હતો અને એણે જોયું કે શિયાળ તેની તરફ આવી રહ્યું છે. તે શિયાળનો સ્વભાવ જાણતો હતો. તેને ખબર હતી કે શિયાળ ખૂબ ચાલાક હોય છે. બીજી બાજુ શિયાળ પણ જાણતું હતું કે ઘોડો બહુ શક્તિશાળી હોય છે. તેથી તે પણ ઘોડાને વાતોમાં ફસાવવાની રીત શોધી રહી હતી. ઘોડાએ શિયાળને જોઈને લંગડાતું લંગડાતું ચાલવાનું શરૂ કર્યું. શિયાળે પૂછ્યું કે તેને શું થયું છે? ત્યારે ઘોડાએ કહ્યું, મને લાગે છે કે મારા પગમાં કાંટો ઘૂસી ગયો છે, એટલે માટે મને બહુ દુખે છે અને ચાલવામાં મુશ્કેલી પડી રહી છે. શિયાળે કહ્યું, મેં ડૉક્ટર પાસેથી સારવાર કરવી એ શીખ્યું છે. તને બહુ તકલીફ થતી હશે, ચલ મને તારો પગ બતાવ. આવું કહીને શિયાળ ચાલાકીથી ઘોડાનું પગ પકડીને ધરપકડ કરવાનો પ્રયાસ કરવા જતી હતી. તેણે વિચાર્યું કે જો એકવાર ઘોડાને પછાડી દે તો તેને કાબૂમાં લેવું સરળ બની શકે. પણ ઘોડો તેનાથી વધુ સમજદાર હતો. જેમ જેમ શિયાળે તેનો પગ પકડવાનો પ્રયાસ કર્યો, ઘોડાએ તેને એક જોરદાર લાત મારી. શિયાળ હવામાં ઉડીને દૂર જઈ પડ્યું. હવે ઘોડાની જગ્યાએ બિચારું શિયાળ લંગડાઈ રહ્યું હતું અને વિચારતું હતું, મારી આદત છે ચાલાકી કરવી અને ઘોડાની આદત છે લાત મારવી. બંને પોતપોતાની આદતથી મજબૂર છે. તો મિત્રો, એવી આદતો જે મુશ્કેલ સમયમાં કામ આવે, શું ખરાબ છે? કેમ ભાઈ, માની લઈએ કે નહીં? પણ એવી આદતો કે જે અન્ય લોકોને તકલીફ પહોંચાડે, ક્યારેય ન શીખવી જોઈએ. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.